આજથી ત્રીજા તબક્કાની ચૂંટણીમાં ઉમેદવારો ફોર્મ ભરવાનું શરૂ કરશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ઓગણીસ એપ્રિલ છે અને વીસ એપ્રિલે ફોર્મની ચકાસણી કરવામાં આવશે. બાવીસમી એપ્રિલ ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ છે. ગુજરાતમાં સાતમી મેના રોજ છવ્વીસ બેઠકો પર મતદાન છે અને સાથે વિધાનસભાની પેટા ચૂંટણી માટે પણ મતદાન થવાનું છે. ચાર જૂને મતગણતરી થશે અને પરિણામ પણ આવી જશે. ચૂંટણીના પડે પડના સમાચાર ન્યૂઝ એટીન ગુજરાતી પર દિવસભર જોતા રહો. ન્યૂઝ એટીન પર મહાસંગ્રામ. ગમે તે ઘડીએ કોંગ્રેસના બાકીના ચાર ઉમેદવારોની જાહેરાત થઈ શકે છે. કોંગ્રેસ બાકી ચાર ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. લોકસભાની ચાર પેટા ચૂંટણીના ઉમેદવાર પણ જાહેર કરી શકે છે. અમદાવાદ પૂર્વ, મહેસાણા, રાજકોટ અને નવસારી લોકસભા બેઠકના ઉમેદવારોની હજુ કોંગ્રેસે જાહેરાત નથી કરી અને હવે ગમે તે ઘડીએ આ ચાર બેઠકોના નામોની જાહેરાતની સંભાવના છે. સાથે વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારોની પણ જાહેરાત કરી શકે છે. ગઈકાલે પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે પણ કહ્યું હતું કે ગમે તે ઘડીએ બાકી ચાર ઉમેદવારો, જે ચાર બેઠકો છે તેના ઉમેદવારોની જાહેરાત થઈ શકે છે. સાથે તેમણે ઉમેર્યું કે ઉમેદવારો પોતાના સમયે ફોર્મ પણ ભરશે. ગુજરાતમાં છવ્વીસ બેઠક પૈકી બે બેઠક પર કોંગ્રેસ અને આપનું ગઠબંધન છે અને બે બેઠક કોંગ્રેસે આપ માટે છોડી છે, જ્યારે બાકીની વીસ બેઠકના ઉમેદવારની જાહેરાત થઈ ચૂકી છે. તો મુકુલ વાસનિકે ગઈકાલે સંકેત આપ્યા હતા કે યાદી બની ચૂકેલી છે, ઉમેદવારોના નામ નક્કી થઈ ચૂક્યા છે અને ગમે તે સમયે કોંગ્રેસ આ ઉમેદવારોના નામની જાહેરાત કરી દેશે.
बची है चार सीटों पर, वो भी फैसला कौन प्रत्याशी कहां से चुनाव लड़ेगा ये फैसला हो चुका है। किसी भी समय हम उसकी घोषणा करेंगे। आ, हमारे प्रत्याशियों ने तय कर लिया है कि कौन किस समय अपना पर्चा दाखिल करेंगे।
વિસનગરમાં ત્રીજી વાર કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. આ એક મહત્વપૂર્ણ ખબર. આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલનો કાંસા એનએમાં ભાજપમાં ભરતી મેળો યોજાયો, જેમાં કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના આગેવાનો સહિત પાંચસોથી સાતસો જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા છે. તો વિસનગરમાં ત્રીજી વખત કોંગ્રેસમાં ગાબડું પડ્યું.
પશાભાઈ, કમલેશભાઈ, ભાઈ શ્રી પ્રશાંતભાઈ, ઇન્દ્રવદનભાઈ, કે કેટલા મહત્વના કાર્યકર્તાઓ કે જેઓ પોતાના ગામમાંથી અને બીજા ગામોમાંથી પણ અનેક કાર્યકર્તાઓ, અત્યારે એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાંથી બેથી પાંચ ઓછામાં ઓછા કાર્યકર્તાના જોડાયા હોય.
ચાલીસ વર્ષથી આપણે જ્યારે એક ધારી કોંગ્રેસની બેઠી કરવાની મહેનત કરતા હોય અને પરિણામ લાયા હોય જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો, અને એમને જો કરવું જ ના હોય, કોંગ્રેસ બેઠી જ ના કરવી હોય, એવા મળતિયાઓ જ્યારે જ્યારે સ્થાન જિલ્લામાં લઈ લે અને ટિકિટનો વેપાર કરીને રાખતા હોય બારોબાર. એટલે કોંગ્રેસ પક્ષ ખરાબ નથી, પણ જે બેઠેલા હોદ્દા ઉપર હોય માણસો, એ માણસો આ રીતે વેપાર કરીને કોંગ્રેસને બેઠી કરવાનું આયોજન ના કરતા હોય. જિલ્લા પ્રમુખો તમે પણ જોયું છે, બે હજાર પંદરમાં બે હજાર વીસમાં જિલ્લા પ્રમુખ કોણ હતા કોંગ્રેસના, એ જ મળે ત્યાં હજી આજે પણ એ લોકો ચાલુ જ રાખેલું છે.
પાર્ટી જે પણ અમને કામ સોંપે તે અમે સંપૂર્ણ નિષ્ઠાથી નિભાવીશું અને વિકાસના જે પણ કાર્યોમાં આશરે પાંચસોથી સાતસો લોકો અમારી સાથે ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે.
કેટલા લોકો જોડાયા છે તમારા સાથે?
જે પણ અમને કામ સોંપે તે અમે સંપૂર્ણ નિષ્ઠાથી નિભાવીશું અને વિકાસના જે પણ કાર્યોમાં આશરે પાંચસોથી સાતસો લોકો અમારી સાથે ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે.
કેટલા લોકો જોડાયા છે તમારા સાથે?
જેતપુરમાં ચેટીચાંદના પર્વે ધારાસભ્ય જયેશ રાદડિયા ડીજેના તાલે ઝૂમતા હોય તેવો એક વિડીયો વાયરલ થયો. ચેટીચાંદના પર્વ ઉપર જેતપુરમાં નીકળેલ શોભાયાત્રામાં ધારાસભ્ય જયેશ રાદડિયા તેમજ સિંધી સમાજના નવયુવાનો સાથે ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. મહીસાગરના રાજ્ય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો અનોખો અંદાજ જોવા મળ્યો. લગ્ન પ્રસંગમાં આદિવાસી નૃત્ય કરતા નજરે પડ્યા કુબેર ડિંડોર. સંતરામપુર તાલુકાના ભાનાશિમલ ગામે તેમણે નૃત્ય કર્યું. લગ્ન પ્રસંગમાં પહોંચેલા શિક્ષણ મંત્રીનો અનોખો અંદાજ દેખાયો. હાથમાં તલવાર લઈને પારંપરિક આદિવાસી નૃત્ય કરતા જોવા મળ્યા. કુબેર ડિંડોરનો આ વિડીયો શિક્ષણ મંત્રી અનોખા અંદાજમાં જોવા મળ્યા. મહીસાગરના એક લગ્ન પ્રસંગમાં તેઓ નૃત્ય કરતા જોવા મળ્યા. આદિવાસી નૃત્ય કરતા જોવા મળ્યા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર. ભાના સિમલ ગામે તેઓ પહોંચ્યા હતા એક પ્રસંગમાં હાજરી આપવા માટે અને હાથમાં તલવાર લઈ પારંપરિક આદિવાસી નૃત્ય કર્યું. સમગ્ર રાજ્યમાં ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે જૂનાગઢ લોકસભા બેઠક પર ચૂંટણીના જંગ વચ્ચે શાબ્દિક યુદ્ધ શરૂ થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ભાજપના ધારાસભ્યએ ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજા વંશ પર આક્ષેપ કર્યા. ભાજપના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે જાહેર મંચ પરથી પુંજાભાઈ વંશ સામે ગંભીર આક્ષેપો કર્યા. તેમણે કહ્યું કે પુંજાભાઈ ચૂંટણીમાં હારી ગયા માટે હવે તેઓ તે સમયે થયેલા ખર્ચને કાઢવા કોંગ્રેસના ઉમેદવાર સાથે રહી પ્રચાર કરી રહ્યા છે. આ નિવેદનથી હાલ રાજકારણ ગરમાયું છે. બીજી તરફ ભાજપ ઉમેદવાર રાજેશ ચુડાસમાએ આ વખતે પણ ભાજપની જીત સુનિશ્ચિત હોવાનું નિવેદન આપ્યું.
કોઈની વાતોમાં આવ્યા વગર આ વખતે એને એવું છે કે ઉમેદવાર થોડોક આર્થિક રીતે સક્ષમ છે તો થોડુંક થોડુંક વ્યવસ્થા કરી લઈએ. ભાઈને બીજી કોઈ ચિંતા નથી. ભાઈને બે ચૌદમાં ને ઓગણીમાં જે અને ચૌદ ઓગણીસ બાવીસમાં જે ખર્ચો થયો છે એ કાઢવાની વાત છે. ઉમેદવારો જે થવું એ થાય.
સોળ તારીખે આપ મોટી સંખ્યામાં જુનાગઢ ખાતે ભારતીય જનતા પાર્ટીનો પેલો ઘા પરમેશ્વરનો એમ કરી અને આપણે સૌ હાજર રહીએ.
આગામી સાત મેના રોજ ગુજરાતમાં યોજાવાની છે લોકસભાની ચૂંટણી અને આ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસે પેરામિલિટરી ફોર્સ ઉતારી દીધી છે. પેરામિલિટરી ફોર્સે શહેરમાં પેટ્રોલિંગ શરૂ કર્યું. ઉપરાંત શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ અટકાયતી પગલાં, પાસા સહિતની કામગીરી પણ કરવામાં આવી છે.
લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા અલગ અલગ કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરીએ તો જે પણ સંવેદનશીલ વિસ્તારો છે કે જ્યાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પાલડી વિસ્તારના છે કે જ્યાં જે પેરામિલિટરી ફોર્સ છે, બીએસએફના જવાનો છે, તેમના દ્વારા ખાસ કરીને ફ્લેગ માર્ચ કરવામાં આવી રહી છે. એટલે કે જે લોકસભાનું ચૂંટણી છે તે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટેના પોલીસ દ્વારા પ્રયત્ન શરૂ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત વાત કરીએ તો જે પણ અસામાજિક તત્વો હોય છે તેમની સામે અટકાયતી પગલાંની કામગીરી કરવામાં આવી રહી છે. ઉપરાંત જે જરૂરી લાગે તો પોલીસ દ્વારા પાસા પણ કરવામાં આવી રહી છે અને કોઈપણ જગ્યાએ અસામાજિક પ્રવૃત્તિ ન થાય તેની ખાસ તકેદારી છે તે પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે. એટલે સંપૂર્ણપણે પોલીસ દ્વારા હાલ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને જે પણ સંવેદનશીલ વિસ્તારો છે કે જ્યાં પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન હરીશ શર્મા સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad.
અને હવે બ્રેકમાં જતા પહેલા નજર ટોપ થ્રી હેડલાઇન્સ પર. કર્યો જપ્ત. રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહિલાઓનો વિરોધ યથાવત. અમૃત સાગર પાર્ટી પ્લોટ ખાતે કાર્યકર્તા સંમેલન ખાતે વિરોધ પ્રદર્શન કરી રહેલા પદ્મિનીબા વાળા સહિતની મહિલાઓની અટકાયત થઈ. ક્ષત્રિય સમાજની મહિલાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. પાટણમાં બુધવારે યોજાયું રાજપૂત સમાજનું સંમેલન. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે રાજપૂત છાત્રાલય પર સંમેલન યોજાયું. ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજના લોકો હાજર રહ્યા. રાજપૂત સમાજ સંકલન સમિતિના સભ્યો પણ હાજર રહ્યા. રાજકોટમાં પ્રચાર કરતા રામ મોકરિયાનો અનોખો અંદાજ. ઢોલી સાથે હળવી રમૂજ કરતા મોકરિયાનો વિડીયો વાયરલ. હાથમાં પાંચસોની નોટો રાખીને મોકરિયાએ ઢોલીને પચાસ રૂપિયા આપ્યા. પ્રચારમાં હળવી રમૂજનો વિડીયો સામે આવ્યો. રાજકોટમાં ભાજપ ઉમેદવાર રૂપાલાનો પ્રચંડ પ્રચાર. વોર્ડ નંબર ચારમાં ડોર ટુ ડોર પ્રચારમાં ઉતર્યા પરસોત્તમ રૂપાલા. રણછોડદાસ આશ્રમના દર્શન કરી સાધુ સંતોના લીધા આશીર્વાદ. પોરબંદરમાં જામ્યો ચૂંટણી પ્રચારનો જંગ. ભાજપ ઉમેદવાર અર્જુન મોઢવાડિયા અનોખો અંદાજમાં જોવા મળ્યા. ઘોડા પર સવાર થઈને મોઢવાડિયાએ પ્રચંડ પ્રચાર શરૂ કર્યો. દીવ દમણ લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવારનો અનોખો ચૂંટણી પ્રચાર. ચૂંટણી પ્રચારના જાકમજોળ વચ્ચે ઉમેશ પટેલે એકલા હાથે કરેલો પ્રચાર બન્યો ચર્ચાનું કેન્દ્ર. મતની સાથે ચૂંટણી લડવા માટે ફાળો પણ માગી રહ્યા છે ઉમેશ પટેલ.
ગેનીબેન ઠાકોરે જિલ્લા પોલીસ પર કર્યા આક્ષેપ. બે વર્ષ જૂના કેસમાં કાર્યવાહી થતા ગેનીબેને કહ્યું, ચૂંટણી ટાણે પોલીસ ઠાકોર સમાજને દબાવવા માંગે છે. કદાચ ગુલાબભાઈ અને ઠાકરશીભાઈનો પણ વારો આવશે. હું તો કહું છું બધા વતી મારો વારો લાવો ને. બનાસકાંઠા કોંગ્રેસ ઉમેદવાર જીત માટે ભુવાજીના સહારે પ્રચારમાં ગેનીબેન ઠાકોરે ભુવાજીઓને કરી અપીલ. કહ્યું, ઘરના ભુવા હોય તો નારિયેળ ઘર તરફ ફેંકજો. લોકસભા ચૂંટણી પહેલા દાંતા કોંગ્રેસમાં ભંગાણ. કોંગ્રેસના ગઢમાં ભાજપે પાડ્યું ગાબડું. વિવિધ સમાજના કોંગ્રેસના અગ્રણીઓએ કર્યા કેસરિયા. પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ પણ ભાજપમાં જોડાયા. જૂનાગઢ લોકસભા બેઠકના ભાજપ કોંગ્રેસના ઉમેદવાર એક સાથે બેઠક. વિસાવદરના રામપરામાં ધાર્મિક કાર્યક્રમમાં ઉમેદવારો રાજકીય કાવદાઓ ભૂલ્યા. ભાજપ ઉમેદવાર રાજેશ ચુડાસમા અને કોંગ્રેસ ઉમેદવાર હીરાભાઈ જોટવા એક જ સોફા પર બેઠેલા જોવા મળ્યા. રામપરામાં ચાલી રહેલી ભાગવત સપ્તાહમાં આયોજકે બંને ઉમેદવારોને આપ્યું આમંત્રણ. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારને એક સાથે જોઈ લોકો આશ્ચર્યમાં મુકાયા. ધાર્મિક કાર્યક્રમમાં એક જ સોફા પર બેસી બંને ઉમેદવારોએ કરી ગુપચુપ. ઉનાના એમએલએ કાળુભાઈ રાઠોડે પૂર્વ એમએલએ પુંજાભાઈ વંશ પર કર્યા આક્ષેપ. કહ્યું, પુંજાભાઈ ચૂંટણીમાં હારી ગયા એટલે તે સમયે થયેલા ખર્ચને કાઢવા કોંગ્રેસના ઉમેદવાર સાથે રહી પ્રચાર કરી રહ્યા છે. ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો. રોહન ગુપ્તાએ દિલ્હીમાં કમલમ ખાતે કેસરિયા કર્યા. કહ્યું, નવરાત્રીના પાવન અવસરે કોઈપણ અપેક્ષા વગર ભાજપમાં જોડાયો. ભાજપ જે જવાબદારી આપશે તે નિભાવીશું. ભરૂચમાં ચૈતર વસાવાએ પાઠવી ઈદની શુભેચ્છા. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા પહોંચ્યા હતા ઈદગાહ. મુસ્લિમ સમુદાયના લોકોને ભેટીને કરી રમજાન ઈદની શુભેચ્છા. નરેન્દ્રસિંહ પરમાર અપક્ષમાંથી લડે લોકસભાની ચૂંટણી તેવી શક્યતા. સાબરકાંઠા લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રભારીએ આપ્યું રાજીનામું. અપક્ષમાંથી ચૂંટણી લડવાની કરી જાહેરાત. વડોદરામાં ચૂંટણી પ્રચારમાં વૃદ્ધા સાથે એમએલએ ઝૂમ્યા. ડોક્ટર હેમાંગ જોશીના પ્રચારમાં મનીષાબેન વકીલ અને વૃદ્ધ મહિલા મતદારનો વિડીયો વાયરલ. વિડીયોમાં વૃદ્ધા ભાજપનો ખેસ પહેરીને ડાન્સ કરતા દેખાયા. લોકસભા ચૂંટણી જીતવા ઉમેદવારો પ્રચારમાં લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. ભાજપ ઉમેદવાર મિતેશ પટેલે કર્યા ગામડાઓમાં પ્રચાર. સોજિત્રા વિધાનસભામાં પ્રચાર સભા યોજીને ભાજપની ભવ્ય જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. સાબરકાંઠા ભાજપના ઉમેદવાર શોભનાબેને શરૂ કર્યો પ્રચાર. ઇટાડીમાં અંબાજી માતાજીના મંદિરે દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા. કોંગ્રેસ એસસી સેલના પ્રમુખ નિકુંજ રાઠોડ સહિત ત્રીસ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. શોભનાબેને ભાજપનો ખેસ પહેરાવીને કર્યું સ્વાગત. પંચમહાલના કાલોલમાં ભાજપનું મિશન રામ બૂથ. વિજય ટંકાર સંમેલનમાં બોલ્યા ફતેહસિંહ ચૌહાણ. કહ્યું, લોકસભાની ચૂંટણી બૂથની ચૂંટણી છે. જે બૂથમાંથી કોંગ્રેસને માત્ર પાંચ જ મત મળશે એ રામ બૂથ કહેવાશે. ઉમેદવારી ફોર્મ ભરવાનો ધમધમાટ. ત્રીજા તબક્કાના મતદાન માટે ઓગણીસ એપ્રિલ સુધી ચાલશે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા. બાવીસ એપ્રિલે ઉમેદવારી પત્ર ખેંચવાનો અંતિમ દિવસ.
પ્રધાનમંત્રી મોદીએ ઋષિકેશમાં ચૂંટણી પ્રચાર કર્યો. સ્ટેજ પર ડમરૂ વગાડીને જનમેદનીનું સ્વાગત કર્યું. ગઢવાલી ભાષામાં શુભેચ્છા પાઠવી. પીએમએ કહ્યું, આજે હું બાબા કેદારની ભૂમિ પર છું. અહીં પણ લોકો કહી રહ્યા છે કે ફરી એકવાર મોદી સરકાર. પીએમ મોદીએ કહ્યું, જ્યારે પણ દેશમાં નબળી સરકારો હતી ત્યારે દુશ્મનોએ ફાયદો ઉઠાવ્યો અને આતંકવાદ ફેલાવ્યો. આજે એક મજબૂત સરકાર ઘરમાં ઘૂસીને મારે છે આતંકવાદીઓને. ભારતનો ત્રિરંગો યુદ્ધના ક્ષેત્રમાં પણ બને છે સુરક્ષાની ગેરંટી. પીએમએ કહ્યું, કોંગ્રેસના નેતાઓ માટે પહેલા દિલ્હીનો શાહી પરિવાર અને પછી તેમનો પોતાનો પરિવાર જ સર્વસ્વ. કોંગ્રેસે રામ મંદિરનો વિરોધ કર્યો. ઘરે જઈને આમંત્રણ આપ્યું હતું પરંતુ ન આવ્યા. ઘણા અવરોધો છતાં રામ મંદિરનું નિર્માણ થયું. મધ્યપ્રદેશના મંડલામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રચાર કર્યો. રેલીને સંબોધન કરતા ગઠબંધન પર પ્રહાર કર્યા. કહ્યું, ઘમંડિયા ગઠબંધનના નેતાઓ ઈચ્છે છે કે તેમના દીકરા દીકરી આગળ વધે અને મુખ્યમંત્રી બને. અમિત શાહે મોદી સરકારે કરેલા કામને ગણાવ્યા. કહ્યું, પીએમ મોદીએ દેશના ગરીબોને ગરીબીમાંથી બહાર કાઢ્યા. રામ મંદિરને લઈને કહ્યું કે આ રામનવમી પર રામલલા તેમના ઘરે જન્મદિવસ ઉજવશે. હિમાચલ પ્રદેશના મનાલીમાં ભાજપનો જોરશોરથી પ્રચાર. મંડી લોકસભા ઉમેદવાર કંગના રનૌતે કર્યો પ્રચાર. મનાલીમાં ભાજપ કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં જનમેદની ઉમટી. દિલ્હી દારૂ કૌભાંડ કેસમાં બીઆરએસ નેતા કે કવિતાની મુશ્કેલી વધી. ઈડી બાદ હવે સીબીઆઈએ તિહાડ જેલમાંથી કે કવિતાની ધરપકડ કરી. દારૂ કૌભાંડમાં સીબીઆઈએ શનિવારે છ કલાક સુધી કે કવિતાની પૂછપરછ કરી હતી. ગાંધીનગરના કમલમમાં ભાજપની બેઠક યોજાઈ. અન્ય ભાષા ભાષી સેલ માટે બેઠકનું આયોજન. પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી રહ્યા હાજર. આગામી સમયમાં અલગ અલગ ચાર સંમેલનનું કરાશે આયોજન. પ્રધાનમંત્રી ગુજરાતમાં કરશે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. વીસ એપ્રિલ પછી ગુજરાતમાં પ્રચાર કરશે પીએમ મોદી. ચાર ઝોનમાં છ થી આઠ સભા અને રોડ શોનું આયોજન. ગુજરાતમાં પ્રચાર માટે રાજકીય પક્ષોને મળશે તેરથી પંદર દિવસ. ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રીઓ કરશે પ્રચાર. કેન્દ્રીય મંત્રીઓ અને રાષ્ટ્રીય નેતાઓ પણ ઉતરશે મેદાને. એકવીસ એપ્રિલથી પાંચમી મે સુધી ગુજરાતમાં જામશે પ્રચારનો જંગ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સત્તરમીએ આવશે ગુજરાત પ્રવાસે. ઓગણીસમીએ અમિત શાહ ભરશે ઉમેદવારી પત્ર. રોડ શો બાદ જંગી સભા સંબોધીને ભરશે ફોર્મ. વિવિધ વર્ગો સાથે રાત્રિ બેઠકનું પણ આયોજન. નર્મદામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે વહીવટી તંત્ર એક્શનમાં. દિવ્યાંગ મતદારો માટે તંત્રનું વિશેષ આયોજન. દિવ્યાંગ નાગરિકોને મતદાન બૂથ સુધી પહોંચાડવા માટે પિંક ઓટો અને વ્હીલચેરના એમઓયુ કરાયા. સુરતમાં પંચ્યાસી વર્ષથી વધુ વયના મતદારો ઘરેથી કરી શકશે મતદાન. પંચ્યાસી વર્ષ કે તેથી વધુ વયના મતદારોની યાદી કરાઈ કરાઈ તૈયાર. મતદાન મથક સુધી જવા અસક્ષમ મતદારો માટે વ્યવસ્થા કરવામાં આવી.